કચ્છ લોકસભા બેઠકની ચૂંટણી માટે સાતમી મેના મતદાન સંપન્ન થયું હતું. કચ્છ લોકસભા બેઠક ઉપર અગિયાર ઉમેદવારો મેદાનમાં હતા અને જેમના માટે છપ્પન પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું હોવાનું સત્તાવાર જાહેર કરાયું. જે વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણી કરતાં બે પોઈન્ટ ઝીરો આઠ ટકા જેટલું ઓછું થયું છે. વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણી માટે ઓગણીસ લાખ તેતાલીસ હજાર એકસો છત્રીસ જેટલા મતદારો પૈકી દસ લાખ નેવું હજાર આઠસો ઇઠ્યોતેર મતદારોએ જ મતદાન કર્યું હતું અને આઠ લાખ બાવન હજાર બસો અઠ્ઠાવન મતદારો મતદાનથી દૂર રહ્યા. અનુસૂચિત જાતિ માટે અનામત એવી કચ્છ લોકસભા બેઠક માટે મતદાન પ્રક્રિયા સંપન્ન થયા બાદ સત્યાવીસ દિવસ સુધી સ્ટ્રોંગરૂમમાં સીલ રહેલું અગિયાર ઉમેદવારનું ભાવિ આવતીકાલે ચાર જૂનના મતગણતરી બાદ સ્પષ્ટ થઈ જશે. વર્ષ ઓગણીસો છન્નુંથી કચ્છ બેઠક ઉપર ભાજપનો કબજો છે, ત્યારે આ વખતે ચૂંટણી પરિણામોને લઈને ઉત્કંઠા જોવા મળી રહી છે. મતગણતરીની પ્રક્રિયાનો પ્રારંભ સવારના પાંચ વાગ્યે પોસ્ટલ બેલેટના મતોની ગણતરી સાથે થશે. એ પછી સાત વિધાનસભા કક્ષ માટે બનાવાયેલા અલગ અલગ સાત હોલમાં ચૌદ ટેબલ ગોઠવી ઈવીએમના મતોની ગણતરી હાથ ધરવામાં આવશે. આ માટે રિઝર્વ સહિત બે હજાર જેટલા સ્ટાફને ફરજની સોંપણી કરવામાં આવી છે. કચ્છ લોકસભા સીટ માટે કુલ એકસો ચોપન જેટલા રાઉન્ડમાં ગણતરી હાથ ધરવામાં આવશે, જેમાં સૌથી વધુ સત્યાવીસ રાઉન્ડ અબડાસામાં તો સૌથી ઓછા વીસ રાઉન્ડ માંડવી બેઠક ઉપર હાથ ધરાશે. આ ઉપરાંત ભુજ અને ગાંધીધામમાં બાવીસ, અંજાર અને રાપર, મોરબીમાં એકવીસ રાઉન્ડમાં મતગણતરીની પ્રક્રિયા સંપન્ન કરવામાં આવશે. મતગણતરી માટે સ્ટાફને ફરજ સોંપણી માટે ત્રણ તારવણી એટલે કે રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરાઈ છે, જે પૈકી સ્ટાફની અંતિમ તારવણી સવારે પાંચ કલાકે ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં હાથ ધરાશે. આરોગ્યની બે ટીમને તૈનાત રખાશે. હાલ જોવા મળતા ગરમી ઉકળાટના માહોલ વચ્ચે મતગણતરી સ્થળે આરોગ્ય સંબંધી કોઈ સમસ્યા ઊભી ન થાય અને જો થાય તો તેને નિવારવા માટે આરોગ્યની બે ટીમને મતગણતરી કેન્દ્ર ખાતે તૈનાત રખાશે તેવું જિલ્લા આરોગ્ય અધિકારી રવિન્દ્ર ફુલમાલીએ વિગતો આપતા કહ્યું હતું. આરોગ્ય તંત્રની બે અને એકસો આઠ સેવાની એક એમ્બ્યુલન્સને સ્થળ પર હાજર રખાશે. મતગણતરી કેન્દ્રને અપાયું છે ત્રિસ્તરીય સુરક્ષા કવચ. મતગણતરી કેન્દ્રને ત્રિસ્તરીય સુરક્ષા કવચ આપવામાં આવ્યું છે, તો સ્ટ્રોંગરૂમમાં સીલ ઈવીએમ પર સીસીટીવી કંટ્રોલ રૂમ દ્વારા ચાંપતી નજર રખાઈ રહી છે.